નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આજે 4 ફેબ્રુઆરી છે, જેને આપણે વિશ્વ કેન્સર દિવસ તરીકે ઉજવીએ છીએ. વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવા પાછળનો મુખ્ય હેતુ છે કે લોકોમાં કેન્સર જેવી ગંભીર બીમારીને લઈને જાગરૂકતા આવે અને સાથે સાથે કેન્સર જેવી બીમારી સામે લડવા માટેના જે વૈશ્વિક પ્રયાસો ચાલી રહ્યા છે તેને મજબૂત કરવા માટે આપણે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરીએ છીએ. કેન્સર એક ગંભીર પ્રકારની બીમારી છે ને જેના કેસોમાં સતત વધારો થાય છે. ફક્ત ભારતમાં જ નહીં પરંતુ વિશ્વમાં કેન્સર એક એવી બીમારી છે કે જે લોકોના મૃત્યુ પાછળનું મુખ્ય કારણ જોઈ શકાય છે. તેવામાં આજે આપણે વાત કરીશું આ ગંભીર પ્રકારની બીમારી કેન્સર વિશે. તેની માટે અમારા સ્ટુડિયોમાં અમારી સાથે જોડાઈ રહ્યા છે ડૉક્ટર રાજેશ કોરાટ. હિમાલયા કેન્સર હોસ્પિટલથી ડૉક્ટર રાજેશ કોરાટ આપણી સાથે જોડાયા છે. સૌપ્રથમ તો સર, આપનું સ્વાગત છે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં.
Thank you.
આજે વિશ્વ કેન્સર દિવસ છે.
જી.
એટલે પહેલા આપણે વાત કરીએ કેન્સર શબ્દ સાંભળે ને એટલે પસીના છૂટી જાય સામાન્ય માણસને.
હા, બરાબર.
કેન્સર વિશે આપનું શું કહેવું છે?
સાચી વાત છે. અત્યારે સૌથી મોટી મિથ, માન્યતા, ભ્રમણા એવું કહી શકાય કે માણસ સામાન્ય આપણે સમાજમાં જાય ને તો કેન્સર એટલે કેન્સલ, આવી વસ્તુ છે. જે એક સમયે ટીબી માટે, ક્ષય માટે કહેવાતું, જેને ક્ષય થાય તેનો ક્ષય થઈ જાય, અને તેવું આજની તારીખે લોકો એવું માને છે કે જેને કેન્સર થઈ જાય તે કેન્સલ થઈ જાય. પણ આ ટોટલ કહી શકાય કે ખોટી માન્યતા છે. તે એવા લોકો માટે આ માન્યતા સાચી છે કે જેને શરૂઆતમાં નિદાન કરાવવું નથી, શરૂઆતમાં સારવાર કરાવવી નથી અને તેના માટે મુખ્ય સારવારને બદલે કંઈક બીજી જ વસ્તુઓ કરાવી અને સમય પસાર કરવો છે, તો એ બીમારી અંતિમ તબક્કામાં જતી હોય અને તે માણસનું મૃત્યુ નક્કી કરતી હોય છે.
જી, કેન્સર બીમારી વિશે સર આપણે જ્યારે વાત કરીએ એટલે જ્યારે જે અમુક ભણેલા ગણેલા લોકો છે તેમને આ વિશે ખબર છે કે કયા સ્ટેજ પર કયા પ્રકારના રિપોર્ટ કરાવવા જોઈએ, કેન્સરની શું બીમારી ગંભીરતા એ લોકો એ લે છે.
હમ હમ
પરંતુ જે સામાન્ય વ્યક્તિઓ છે, મિડલ ક્લાસ લોકો છે, તેઓ કેન્સર બીમારી જ્યાં સુધી એમને ખબર પડે ને ત્યાં સુધી અંતિમ તબક્કામાં પહોંચી ગયો, જેમ તમે કીધું.
પહોંચી જતી. જી
પણ અમુક લોકો એવા હોય છે કે જેને ખબર જ નથી હોતી કે આ બીમારીના લક્ષણો શું છે.
જી જી,
તો એ લક્ષણો વિશે તમે જણાવો તો લોકો સુધી એ વાત પહોંચે.
સાચી વાત છે. કેન્સર માટે આપે કીધું કે ભણેલા લોકોને ખબર હોય છે, પણ તે પણ એવી જ વાત છે કે એવા ઘણા બધા આજની તારીખે અમારા હોસ્પિટલે ઓપીડીઝમાં પેશન્ટો આવતા હોય કે જે ડૉક્ટરના ફેમિલીમાંથી હોય, ડૉક્ટરના કુટુંબના વાઈફ, એમના દીકરા, વહુઓ કે કંઈ પણ આવા લોકો હોય, તે લોકોને પણ થાય છે. અને તે લોકો પણ ક્યાંક ને ક્યાંક, ખાસ કરીને બહેનો માટે મારે કહેવાનું કે બહેનો છે ને એ એક સોશિયલ સ્ટિગ્મામાં અને એક શરમ અને સંકોચમાં આગળ આવતી નથી હોતી અને તેના પરિણામે આ થતું હોય છે. તેમાં મુખ્યત્વે જે આપણે જોઈએ તો એવા કેન્સરો જે છે જે સ્તન કેન્સર છે, ગર્ભાશયનું કેન્સર છે અને મુખનું કેન્સર છે. આ ત્રણ કેન્સરો એવા છે કે જેને સામાન્ય માણસ પોતાની રીતે એક્ઝામિન કરીને એના સિમ્ટમ્સ જાણીને પણ એ વહેલામાં વહેલી તકે નિદાન કરી શકે છે. એટલે મોઢાના કેન્સરની અંદર એવું આપણે કહી શકીએ કે મોઢામાં પડેલું ચાંદુ જો અઠવાડિયામાં ન રૂજાય અને એની સામાન્ય દવાઓ લેવા છતાં પણ એ વધતું જાય તો એ ચાંદુ ક્યાંક ને ક્યાંક કેન્સરનું હોઈ શકે, માટે એની વહેલામાં વહેલી તકે બાયોપ્સી કરી અને એનું નિદાન કરી લેવું જોઈએ. તેવી રીતે બ્રેસ્ટ માટે પણ એવું કહેવાય છે કે બ્રેસ્ટ અને બીજા શરીરના અન્ય ભાગોમાં કોઈ પણ જગ્યાએ જે ગાંઠ થાય અને એ ગાંઠ ચણાના સાઇઝથી શરૂઆત કરી અને આગળ વધતી જાય, સોપારી જેવડી પણ થઈ જાય, ત્યાં સુધી લોકોના ધ્યાનમાં આવતું નથી. એટલે ખાસ કરીને આજના વર્લ્ડ કેન્સર દિવસે બહેનો માટે આટલો ખાસ મારે સંદેશ આપવાનો છે કે જે બહેનોની ઉંમર 25 વર્ષથી ઉપર, આમ તો 35 વર્ષથી ઉપર માટે કહી શકાય છે, પણ હવે જે રીતની આપણી લાઈફસ્ટાઈલને આ બધું જે થયું છે તે પ્રમાણે 25 વર્ષ પછી બહેનોએ સેલ્ફ એક્ઝામિનેશન્સ પોતાના હાથની હથેળીથી બંને બ્રેસ્ટને જ્યારે નાતા હોય, જ્યારે પોતાના રૂમની અંદર હોય ત્યારે અરીસા સામે જોઈને પણ એક્ઝામિન કરવું જોઈએ. અને એ સિવાય શરીરના કોઈપણ ભાગમાં નાની મોટી ગાંઠો થાય, ન રૂજાતું ચાંદુ હોય તો આ મુખ્યત્વે કેન્સરના લક્ષણો હોઈ શકે છે એક્સટર્નલ સાઈડમાં. પણ ગળાના ભાગની અંદર કહીએ તો અવાજ બદલાઈ જાય, ખાવામાં તકલીફ પડે, શ્વાસ લેવામાં તકલીફ પડે, કોઈ પણ જગ્યાએ દુખાવો થાય અને સ્તન અને એની સાથે સાથે ગર્ભાશય અને ઝાડાના માર્ગમાં અચાનક બ્લીડિંગ થાય કે અમુક પ્રકારના ડિસ્ચાર્જ થાય. અને ઘણી વખત એવા પણ લોકો જોયા છે કે જેને લાંબા સમયથી ઝાડાને જગ્યાએ મસાની તકલીફ હોય અને મસો લાંબા સમય સુધી રૂજ ન આવે તો પણ એમાં ગાંઠનું ફેરફાર થતો હોય છે. એટલે ઝાડા અને પેશાબમાં અનિયમિતતા થવા લાગે તો આ મુખ્યત્વે એવા કહેવાય કે કેન્સર આજની તારીખમાં જે કોમન કેન્સરો છે તેના લક્ષણો છે.
જી, કેન્સર વિશે આપણે વાત કરી, મહિલાઓ વિશે ખાસ કરીને ડૉક્ટરે આપણને માહિતી આપી કે શું આપણે ધ્યાન રાખી શકીએ. હવે યુવાઓમાં ડૉક્ટર કેસ સતત વધી રહ્યા છે.
જી
ખાસ કરીને વાત કરીએ તો પહેલાં એક ઉંમર હતી કે પહેલાંના જમાનાની આપણે વાત કરીએ થોડા વર્ષો પૂર્વે કે એક ઉંમર પછી જ કેન્સર લોકોમાં જોવા મળતું, પરંતુ હવે યુવાઓમાં પણ કેન્સરનું પ્રમાણ સતત વધી રહ્યું છે.
જી જી, બરાબર છે, સાચી વાત છે. અત્યાર સુધી એવું કહેવાતું હતું કે કેન્સર, હૃદય અને ડાયાબિટીસ અને બીપી આવા બધા બીમારીઓ એવી હતી કે જે સામાન્ય રીતે 50 વર્ષની ઉંમર થાય ને પછી આવા બીમારીઓ સામાન્ય રીતે જોવા મળતી હતી. એનું કારણ હતું કે જે તે સમયે શરીરની રોગ પ્રતિકારક શક્તિનું પ્રમાણ વાનપ્રસ્થામાં આવ્યા પછી ઘટતું હોય છે, તો એમાં થાય એ નૈસર્ગિક છે.
જી
પણ 50 વર્ષ પહેલાં પણ 15 વર્ષથી શરૂઆત કરીને 50 વર્ષની ઉંમરમાં મોટાભાગના જે કેન્સરો થતા હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક આપણા ગેર કાળજીને હિસાબે અથવા તો આપણી બેકાળજીને હિસાબે થતા હોય. તેમાં મુખ્યત્વે વ્યસન છે, બીડી છે, તમાકુ છે, સિગરેટ છે, દારૂ છે, ડ્રગ્સ છે, આ બધા જે છે તેને હિસાબે મોઢાના કેન્સરો જે થતા હોય છે. સેકન્ડ થિંગ એવું થાય છે કે જે બ્રેસ્ટના છે, ગર્ભાશયના છે, હોજરી આંતરડાના જે કેન્સરો છે તે ઘણી વખત ઓબેસિટી, એટલે આપણે જેને કહીએ કે સ્થૂળતા હોય, ચરબી વધી જાય, એટલે આપણે જંક ફૂડ જે છે તેનું આપણા જીવનમાં બહુ પ્રાધાન્ય આપવા લાગ્યા છે અને તેની આદત લગભગ ઓલમોસ્ટ બાળપણથી લોકોમાં હોય છે. અને ખાસ કરીને આજે રેડીમેડ પેકેટ્સ બધા આવે છે, પામોલિન ઓઇલ તળેલા અને ટેસ્ટી હોય એટલે માણસ એ અનલિમિટેડ ખાતા હોય અને તેની સાથે તેના શરીરમાં આવી રીતના અનયુઝડ ફેટ પડ્યા રહે, તે મુખ્યત્વે બ્રેસ્ટ કેન્સર જે છે, આંતરડાનું કેન્સર છે, ગર્ભાશયનું કેન્સર છે, આવા કેન્સરો કરતા હોય છે. અને ત્રીજી વસ્તુ છે કે ઇન્ફેક્શન્સ રિલેટેડ કેન્સરો પણ હોય છે, જે ખાસ કરીને જે લોકો ડ્રગ્સ લેતા હોય તો તેવા લોકોમાં વાયરલ ઇન્ફેક્શન્સ જે છે, HIV છે, હિપેટાઇટિસ બી છે, હિપેટાઇટિસ સી છે અને હ્યુમન પેપિલોમા વાયરસ, આવા ઇન્ફેક્શનનું પ્રમાણ જે છે એ યંગ એજમાંથી પણ થતું હોય. ખાસ કરીને દીકરીઓનું જ્યારે પહેલું માસિક થાય ત્યાર પછી તેને યોનિ માર્ગ અને પ્રાઇવેટ પાર્ટ્સની અંદર આપણે કહીએ કે જે ઇન્ફેક્શનો થતા હોય, અને એવી રીતના યંગસ્ટર્સની અંદર પણ મોઢામાં હ્યુમન પેપિલોમા વાયરસ જે આવતો હોય છે અને તેના હિસાબે પણ ઘણા કેન્સરો આજની તારીખે જોવા મળે છે. HIV related તો કેન્સર થાય જ છે, હિપેટાઇટિસની અંદર લીવરના કેન્સર થાય છે, પણ મોઢાના અને ગર્ભાશયના યોનિ માર્ગના જે કેન્સરો છે તે વેક્સિનથી પ્રિવેન્ટેબલ છે. તો એ જો કેન્સરોને આપણે ધ્યાન રાખવામાં આવે અને યુવા અવસ્થામાંથી જ જીવન ધોરણો, જીવન લાઇફસ્ટાઇલ જે છે આપણે જો બદલાવીએ કે ભાઈ ખોરાકની પદ્ધતિ બદલાવીએ, રેગ્યુલર એક્સરસાઇઝને એવું કરીએ, જંક ફૂડથી આપણે એવોઇડ કરીએ, પૂરતો આરામ અને સ્વસ્થ જીવન જીવવાનો પ્રયત્ન કરીએ, તો મને લાગે છે કે આજની તારીખે થતા કેન્સરોમાંથી આપણે 30થી 40% કેન્સરોને ઘટાડી શકીએ છીએ.
જી, જેમ કે ડૉક્ટર દ્વારા આપણને જણાવવામાં આવ્યું કે કેન્સર પાછળના કારણ એ વ્યસનો તો છે જ, સ્મોકિંગ, ડ્રગ્સ, દારૂનું સેવન, આ બધા કારણો તો છે, પરંતુ હવે આપણી લાઈફસ્ટાઈલમાં પણ એક મોટો ચેન્જ આવ્યો છે ને એ છે બહારનું મસાલાવાળું ખાવાનું, જંક ફૂડ, આ બધા પણ એક કારણો હોઈ શકે છે. સાથે જ એક્સરસાઇઝ પણ આપણા જે રેગ્યુલર જીવન છે તેમાં ઘટી ગઈ છે અને તે પણ એક કારણ કેન્સર પાછળનું હોઈ શકે છે. લક્ષણો તો તેમણે આપણને જણાવ્યા છે કે કયા પ્રકારના લક્ષણો હોય તેનું આપણે ધ્યાન રાખી શકીએ. ડૉક્ટર, વાત કરીએ નિદાનની. જ્યારે કેન્સરની ટ્રીટમેન્ટની વાત આવે એટલે બધાને એવું થાય કે બહુ જ ખર્ચાળ છે, કેન્સરનું ટ્રીટમેન્ટ કરાવવા પહેલાં જ એવું અઝમ્પશન લઈ લેવાય કે બહુ જ ખર્ચાળ હશે અને મોટી મોટી હોસ્પિટલમાં જતા લોકો ડરે છે, એટલે એ નિદાન વિશે, એની સારવાર વિશે પણ લોકોને જણાવો.
બહુ સાચી વાત છે કે સૌથી મોટો ભ્રમ આપણો એ પણ છે કે ભાઈ, મને કાંઈ તકલીફ નથી અથવા થોડીક તકલીફ છે અને એવું બધું ખાસ નથી, મારાથી સહન થાય છે, તો મારે આની તપાસ શું કરવા કરવી જોઈએ? તો એનું મુખ્ય કારણ છે કે આજની તારીખે મોટાભાગના લોકો આર્થિક રીતે આર્થિક સંકળામણ ભોગવતા હોય અને તેવા વખતે વધારાનો ખર્ચો ન કરવો એવું એક માનસિક ઘરડી ઉંમરમાં પણ કરે, જેની આર્થિક પરિસ્થિતિ નબળી છે તે પણ કરે અને જેની પાસે સમય ઓછો છે તે પણ આળસના હિસાબે કરતા હોય છે. તો નિદાન કરવા માટેની સામાન્યમાં સામાન્ય પદ્ધતિ એવી છે કે જેમ સર્વાઇકલ મેલિગ્નન્સીની અંદર આપણે ઇયરબડ્સ હોય ને તેના જેવું એનાથી ગર્ભાશયના યોની માર્ગની આસપાસથી સ્મિયર લઈ લો તો એના દ્વારા સર્વાઇકલ મેલિગ્નન્સી નિદાન કરવાની કોસ્ટ અમારી જે હોસ્પિટલો છે તેમાં 500 રૂપિયાનીથી 1000 રૂપિયાનો ખર્ચો થતો હોય, સરકારી હોસ્પિટલોમાં ફ્રી કરી આપતા હોય છે. તે સિવાય જો ગળાની ગાંઠ હોય કે બીજી કોઈ જગ્યાએ બ્રેસ્ટની પણ ફોર એક્ઝામ્પલ ગાંઠ છે, તો એના માટે કાંઈ મોટા રેડિયેશન્સ લાગે તેવા મશીનો અને વાપરીને નિદાન કરવા કરતાં એફએનએસી કરીને પણ, કે જેની કિંમત આજની તારીખે 1000 રૂપિયાની અંદર એની એફએનએસી થઈ જાય અને કેન્સરનું નિદાન થઈ જાય છે. અને એફએનએસી માટે ફક્ત એક જ કલાકનો સમય જોઈએ છે, એટલે એમાં વધારે દિવસો પણ નથી જોતા. બાયોપ્સીમાં હજી 5થી 7 દિવસ લાગતા હોય છે, પણ એફએનએસી છે એક જ દિવસમાં થઈ જાય છે. સોનોગ્રાફી, મેમોગ્રાફી અને પેપ્સમિયર આ બધા એવા ટેસ્ટ છે કે જે એક જ દિવસમાં 1 કે 2 કલાકની અંદર 1 કે 2 હજાર રૂપિયામાં જ આનું સારામાં સારી રીતે અને પરફેક્ટ નિદાન થઈ જાય છે. અને તેના માટે કેન્સરને નિદાન કરવા માટેના જેમ આપણે વાત કરી સોનોગ્રાફી, મેમોગ્રાફી છે, સીટી સ્કેન છે, એમઆરઆઈ પણ છે. જેમ કે મગજના, હાડકાના, સ્નાયુના કેન્સરો નિદાન કરવા હોય તો એમઆરઆઈ જોઈએ. પણ આખા શરીરને એક સાથે જો સ્ક્રીનિંગ આપણે કરવું હોય તો એ પીઈટી સ્કેન આવે, પોઝિટ્રોન ઇમિશન ટોમોગ્રાફી, જેમાં શરીરના 7 સીટી સ્કેન મગજથી લઈ અને પગ સુધીના કરવામાં આવે અને એ 4 ડાયમેન્શનલી કરવામાં આવે. પ્લસ એ કેન્સરના કણો છે કે બીજા કોઈ સાદા કણો છે તે જાણવું હોય તો એની અંદર રેડિયો એક્ટિવિટી છે એનાથી પણ આપણે નિદાન કરી શકીએ. એટલે નિદાનની સાથે સાથે એનું સ્ટેજિંગ અને ગ્રેડિંગ પણ આપણે કરી શકીએ છીએ. એટલે જો આવી રીતે નિદાન વહેલી તકે આપણે કરી શકશું, અર્લી સ્ટેજમાં કરી શકશું, પહેલાં ને બીજા સ્ટેજમાં કરી શકશું, તો આ કેન્સરને આ વર્ષની જે આપણી થીમ છે કે United by Uniques, we all together, આપણે એક સાથે કેન્સરને વહેલામાં વહેલી તકે નિદાન કરવું છે, વહેલામાં વહેલી તકે સારવાર કરવી છે, કમ્પ્લીટ સારવાર કરવી છે અને કમ્પ્લીટ આપણે સાર રિઝલ્ટ એનું જોઈએ છે. એટલે પૂર્ણ નિદાન, પૂર્ણ સારવાર ને પૂર્ણ પરિણામ તો જ મળી શકે, જો કેન્સરને આપણે બહુ શરૂઆતના સ્ટેજમાં આપણે કરી શકીએ છીએ.
જી, આપણે સારવાર નિદાન વિશે વાત કરી, તમે કેટલાક રિપોર્ટ વિશે માહિતી આપી. સરકારની કોઈ યોજનાઓ એવી કે જે મિડલ ક્લાસ લોકોને જ્યારે ખબર પડી જાય કે કેન્સર છે જ અને એની સારવાર માટે એમને મદદ કરી શકે તે વિશે?
હા, તો આ કેન્સરની અંદર જે છે અત્યારના તબક્કે મુખ્યત્વે ત્રણ પ્રકારની સારવાર અવેલેબલ હોય છે. તેમાં એક જે છે ઓપરેશન્સ કરીને, એટલે કેન્સર સર્જરી થતી હોય છે. બીજું છે કે સર્જરી થવા પાત્ર કેન્સર ન હોય, જેમ કે બ્લડ કેન્સર છે, લિમ્ફોમા ટાઈપના કેન્સર છે, તો એવા કેન્સરોની અંદર આપણે કિમોથેરાપીના દવાના ડોઝ આપીને પણ આપણે કેન્સરને મટાડી શકીએ છીએ. અને અમુક જગ્યાએ સર્જરી ના થાય અને કીમો પણ આખા શરીરમાં કેન્સર ના ફેલાયેલું હોય તો એને આપણે રેડિયેશનની ટ્રીટમેન્ટ આપણે આપી શકીએ છીએ અને તેનાથી તે કેન્સર સંપૂર્ણપણે કંટ્રોલમાં ને આવી જતું હોય છે, કાબૂમાં આવી જતું હોય છે અને ક્યોર પણ થઈ જતું હોય છે, જો શરૂઆતના સ્ટેજમાં હોય તો. હવે કેન્સરની જે સારવાર છે એની પણ એક ભ્રમણા આપણા લોકોના મગજમાં છે કે કેન્સરની સારવાર એટલે લાખો કરોડોમાં થાય, તો ખરેખર હવે એવું નથી રહ્યું. જેમ જેમ સમય આગળ વધતો જાય છે, ટેકનોલોજી આગળ વધતી જાય છે, તેમ તેમ દવાઓ સસ્તી થઈ જાય છે, હોસ્પિટલો ઘણી બધી આવતી જાય છે, ટેકનોલોજી પણ એડવાન્સ થતી જાય છે. એટલે આજની તારીખે કેન્સરની જે સારવાર છે તે એવું કહી શકાય કે 500 રૂપિયાથી 1000 રૂપિયાની આસપાસની સારવાર દર મહિનાનો કોસ્ટ લાગે તેવી દવાઓ પણ અમુક બ્લડ કેન્સરોમાં હોય છે. જેમાં સીએમએલ નામનું કેન્સર હોય તો ઇમાટિનિબની દવાની કોસ્ટ જે છે 500, 1000 રૂપિયા, 2000 રૂપિયામાં ટ્રીટમેન્ટ થઈ જાય. નાક કાન ગળાના કેન્સરો હોય, બ્રેસ્ટ કેન્સર હોય તો એની જે દવાઓની કિંમત જે છે 5-7 હજાર રૂપિયાની હોય છે. અને એ સિવાય કોઈ અઘરા કેન્સર હોય તો એની 10થી 15 હજાર. એટલે આમ જોવા જાય તો સામાન્ય રીતે 80થી 90% પ્રકારના કેન્સરો છે તેની સારવારનો ખર્ચો મહિને 500થી 1000 રૂપિયા કે મેક્સિમમ 10,000 રૂપિયાની સારવાર કિમોથેરાપીમાં થાય છે. સર્જરી છે તો સર્જરી માટે પણ લોકોને એવી ભ્રમણા છે અને એ હોય પણ ખરી, કારણ કે ઘણી બધી હોસ્પિટલોમાં મેડિક્લેમ હોય, ઇન્સ્યોરન્સ હોય, એટલે એ લોકોના બિલો થોડા એ ટાઈપના બનતા હોય તો 5 લાખ 10 લાખની સર્જરી થતી હોય છે. પણ મોટાભાગની જે આયુષ્માન યોજના સાથે જોડાયેલી હોસ્પિટલો છે તે કેન્સરના ઓપરેશન્સ, જેમ કે બ્રેસ્ટ કેન્સરની સર્જરી છે તો એની કિંમત 25,000 રૂપિયા છે. બરાબર છે. નાક કાન ગળાના કેન્સરની કિંમત 50,000 રૂપિયા છે અને બીજા કોઈ કેન્સર હોય તો લાખ 1.25 લાખ રૂપિયા છે. એટલે 25,000થી શરૂ કરી અને 1.5 લાખ રૂપિયાની અંદર કે 1.25 લાખ રૂપિયાની અંદર લગભગ મોટાભાગના કેન્સરો જે છે તેની સર્જરી પણ થઈ જતી હોય છે. તેવી જ રીતે રેડિયોથેરાપીની સારવાર પણ લોકોને એવું લાગે કે ભાઈ આ તો 2-5 લાખ રૂપિયાની થતી હશે, પણ તે પણ જે પેલિએટિવ પ્રકારનું રેડિયેશન્સ હોય તો એ 25-30 હજાર રૂપિયાથી શરૂ કરી અને લાખ 1.5 લાખ રૂપિયાની અંદર રેડિયોથેરાપીની સારવાર પણ થઈ જાય. એટલે જેની પાસે મેડિક્લેમ છે, ઇન્સ્યોરન્સ છે, તેને 2થી 3 લાખની ઇન્સ્યોરન્સ હોય તો સંપૂર્ણ સારવાર ખિસ્સામાંથી એક રૂપિયો કાઢ્યા વગર પણ થઈ જતી હોય છે. અને તેવી રીતના ઘણા બધા આપણો દેશ જે છે એ ડેવલપિંગ કન્ટ્રીમાં આવે છે અને આપણા દેશમાં 80% લોકો જે છે તે એવા છે કે આ સારવારનો આટલો બધો ખર્ચો ભોગવવાની સક્ષમતા ન હોય, તો તેવા માટે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જે છે, પીએમજય યોજના કરી છે અને તેમાં જે બીપીએલ કાર્ડ હોલ્ડર છે તેને બધાને સારવાર મળે, જે એસટી એસસી છે તેમને મળે છે, સરકારી કર્મચારીઓને, સરકારી પેન્શનરોને અને જેમની વાર્ષિક આવક ઓછી છે, 60 વર્ષથી નીચેના હોય એની વાર્ષિક આવક 6 લાખથી નીચે છે અને જે 60-70 વર્ષથી આવક, હમણાં જ મોદી સાહેબે આપણને કીધું કે 70 વર્ષથી ઉપરના જેટલા સિનિયર સિટીઝનો છે તેની પણ સારવાર પીએમજે યોજના અંતર્ગત શક્ય છે. એટલે આપની નજીકની જેટલી હોસ્પિટલો હોય ત્યાં કેન્સરનું સંપૂર્ણ નિદાન, તપાસ અને સારવાર જે છે તે આયુષ્માન યોજના અંતર્ગત થઈ જતી હોય છે. એટલે વનવાસી વિસ્તારમાં રહેતો આપણો ગરીબ વનવાસી ભાઈ જે છે કે શહેરમાં રહેતો પછાત એરિયામાં રહેતો એકદમ બેકાર બેરોજગાર યુવાન હોય કે જેની પાસે આર્થિક ક્ષમતા નથી, તો તેણે પણ એ વાતથી મૂંઝાવાની જરૂરત નથી કે મારી પાસે પૈસા નથી તો હું સારવાર કેવી રીતે કરાવીશ. એમણે ફક્ત નજદીકની આવી હોસ્પિટલ હોય ત્યાં એને સંપર્ક કરવો જોઈએ, સરકારી કચેરીમાં સંપર્ક કરવો જોઈએ. આયુષ્માન યોજના જે છે એના જો ક્રાઇટેરિયામાં આવતા હોય તો એ કરે તો એમને operations, chemotherapy, radiotherapy, PET CT scan, biopsy બધા જ રિપોર્ટો છે એક રૂપિયાના ખર્ચા વગર પણ થઈ જતા હોય છે. અને તો જ વહેલી તકે નિદાન થઈને વહેલી તકે આપણે સારવાર કરી અને સારામાં સારું પરિણામ લાવી શકતા હોય છે.
જી, કેન્સર ગંભીર પ્રકારની બીમારી અને જેનાથી બચવા માટે અનેક પ્રયાસો થતા હોય છે. સરકાર પણ તેમાં રસ લે છે અને લોકોને મદદ કરવાના તમામ પ્રયાસો પણ કરતી હોય છે. જેમ કે આપણે જાણીએ છીએ કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જે અંતર્ગત તમે દરેક બીમારી જેની મફત સારવાર નજીકની હોસ્પિટલમાં મેળવી શકો છો અને તેમાં કેન્સરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્સરના હોસ્પિટલો હવે વધી રહ્યા છે. પહેલાં કેન્સરના હોસ્પિટલ આટલા નહોતા, પરંતુ હવે આપણે જોઈએ સિટીમાં પણ અને સિટીની બહાર પણ કેન્સરની હોસ્પિટલમાં સતત વધારો થઈ રહ્યો છે.
જી
Gujarat માં પણ મોટાભાગની કેન્સરની હોસ્પિટલો વધી ગઈ છે.
જી જી જી
Gujarat માં શું સંપૂર્ણપણે કેન્સરની જે બીમારી છે તેની સારવાર શક્ય છે કે અન્ય રાજ્યો કરતાં, કે પછી ભારત અને વિદેશની પણ આપણે વાત કરીએ કે મોટાભાગના જ્યારે આપણે સેલિબ્રિટીઝની આપણે વાત કરી લઈએ, મોટાભાગના એવા કેસો છે કે જે વિદેશમાં જઈને સારવાર લે, આ વિષય પર તમારું શું કહેવું છે?
જી જી હવે સારું, આમ જોવા જઈએ તો સારવાર તો A to Z પ્રકારની ભારત દેશમાં અવેલેબલ છે, Gujarat માં પણ અવેલેબલ છે અને છેવાડાના ગામની નજદીકની હોસ્પિટલોમાં પણ શક્ય છે. હવે જે સેલિબ્રિટીઝ લોકો બહાર જતા હોય છે તે લોકોનો એક સોશિયલ સ્ટિગ્મા હોય કે લોકો મને ઓળખો નહીં, લોકો જાણે નહીં, લોકોને ખબર ના પડે, અને મુખ્યત્વે તેવા કારણોને હિસાબે આપણે યુવરાજ સિંહથી લઈને બીજા બધા પણ ઘણી બધી ફિલ્મ એક્ટ્રેસીસ જોઈએ છે, તેવા લોકો વિદેશમાં જઈને સારવાર કરાવતા હોય છે. પણ વિદેશમાં જઈને જે સારવાર કરાવે છે તે જ પ્રકારની સારવાર આપણા ઘર આંગણે પણ અવેલેબલ છે. જેમ આજથી 10 વર્ષ પહેલાં કોઈને આઈફોન પૂછો તો કે અમેરિકાથી મગાવો છે. આજે આઈફોન દરેક બી ટાઉન, સી ટાઉનમાં પણ એ જ ક્વોલિટીની વસ્તુનો મળી રહ્યો છે. તેનો મતલબ એ છે કે ટેકનોલોજી સર્વગ્રાહી થઈ ગઈ છે, સર્વમાન્ય થઈ ગઈ છે અને બધી જગ્યાએ અવેલેબલ થઈ છે. અને તેમાં સરકારશ્રીના જે ઘનિષ્ઠ પ્રયાસો છે તેનાથી લગભગ એવું કહી શકાય કે આપણા Gujarat ની વાત કરીએ તો જિલ્લા દીઠ એક હોસ્પિટલ એવરેજ છે એવું આજની તારીખે કહી શકાય. તેટલા રેડિયોથેરાપીના મશીનો છે, તેટલા જ રેડિયોથેરાપી, કેમોથેરાપી અને સર્જરીના પણ ડૉક્ટરો આજની તારીખે Gujarat માં અવેલેબલ છે. માટે એવું કહી શકાય કે તમામ પ્રકારની સારવાર આપણા ઘર આંગણે જ શક્ય છે, આપણે બહુ દૂર જવાની જરૂરત નથી. પછી એ ટેકનોલોજી હોય, તે એક્સપર્ટીઝ હોય કે અવેલેબિલિટીઝ હોય, તે આપણી નજદીકમાં છે. આપણે તપાસ કરીએ તો આ બધી સારવાર આપણી બાજુમાં, નિદાન છે, સારવાર છે, બધી જ વસ્તુઓ અહીંયા શક્ય છે.
જી, અંતમાં આપણે એક વાત કરીશું ડૉક્ટર કે કેન્સરને રોકવા માટે, આપણામાં છે જ નહીં કોઈના શરીરમાં આ ગંભીર પ્રકારની બીમારી, પરંતુ એને રોકવા માટે શું આપણે કરી શકીએ, પ્રિકોશન શું લઈ શકાય, કયા પગલાં ભરીએ કે આગળ જતાં પણ આ બીમારી ન થાય?
જી, બરાબર છે. બહુ સારી વાત છે કે પૂર પહેલાં પાળ બાંધવી, prevention is better than cure, બરાબર ને? એટલે એના માટે આપણે શું કરી શકીએ કે જે પણ તકલીફ આપને શરૂઆતમાં થાય છે તેને આપણે નજરઅંદાજ ન કરવી જોઈએ. તે સામાન્ય છે કે અસામાન્ય છે તે પછીનો પ્રશ્ન છે, પણ સૌથી પહેલાં આપણી લાઈફસ્ટાઈલ આપણે બદલવાની જરૂરત છે કે આપણે જંક ફૂડથી દૂર રહેવું છે, રેગ્યુલર આપણે એક્સરસાઇઝ કરવી છે, વાયરસના ઇન્ફેક્શનો ના થાય અને થાય તો એના પ્રિવેન્શન્સ કેવી રીતે કરી શકાય તે માટે અત્યારે સર્વાઇકલ કેન્સર માટેની રસી છે, જે હ્યુમન પેપિલોમા વાયરસ નામનાથી થતા કેન્સરોને બચાવી શકે છે. અને જે બ્રેસ્ટના કેન્સરો છે, મોઢાના કેન્સરો છે, ફેફસાના કેન્સરો છે, તેના માટેના જે કારણો છે, વ્યસનો છે, તે પણ આપણે દૂર જો રહીશું, ખોરાકમાં ધ્યાન રાખશું, રેગ્યુલર કસરત કરશું, નિયમિત ઊંઘ લેશું અને સ્ટ્રેસ વગરનું જો જીવન જીવશું તો મને લાગે છે કે આપણે જે અનએવોઇડેબલ જે પીડિયાટ્રિક કેન્સર્સને જન્મજાત કારણો કે વંશ પરંપરાગતના કારણો છે તેવા કારણોથી થતા કેન્સર સિવાયનામાં આપણે ડેફિનેટલી ઘટાડો લાવી શકશું અને વહેલી તકે નિદાન પણ કરાવી શકશું અને એનાથી વહેલું સારવાર કરવાથી એનું 100% એનું આપણે રિઝલ્ટ પણ મેળવી શકશું.
ખૂબ ખૂબ આભાર ડૉક્ટર, આપનો અમારી સાથે જોડાવા માટે.
Thank you.
Doctor રાજેશ કોરાટ આપણી સાથે જોડાયા હતા. કેન્સર રોગ શું છે, તેના લક્ષણો શું છે, તેનું નિદાન કઈ રીતે કરી શકાય, સારવાર કયા પ્રકારની મળી રહી છે, સરકારની શું યોજનાઓ છે કેન્સરના દર્દીઓ માટે, આ તમામ માહિતી તેઓ દ્વારા આપને આપવામાં આવી છે. આ તમામ માહિતી અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે કે આપ પણ આજનું જ્યારે વિશ્વ કેન્સર દિવસની આપણે ઉજવણી કરી રહ્યા હોય ત્યારે આપ પણ આ તમામ માહિતી મેળવો અને આપને અથવા તો આપના નજીકમાં કોઈ પણ જો કેન્સરથી પીડાતું હોય તો તે સુધી તેમના સુધી આ માહિતી પહોંચે તે માટે જ અમે આ એક પ્રયાસ કર્યો છે. વિશ્વ કેન્સર દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છે. યુનાઇટેડ બાય યુનિક આ વર્ષની થીમ છે. કેન્સરથી બહાર નીકળવાના, કેન્સરને માત આપવાના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ આપણે બધા મળીને એને હરાવીએ તે માટેની આ વર્ષની આ વિશ્વ કેન્સર દિવસની થીમ છે. અમારો પ્રયાસ હતો કે આપ સુધી કેન્સરને લગતી તમામ માહિતી પહોંચાડી શકાય. કેમેરા પર્સન ગૌતમ સોનુને સાથે હું સોનલ મકવાણા, Spark Today News.